અમે આત્મહત્યાના આરા પર છીએ હવે, અને જવાબદાર કેપી સંઘવી જ હશે.
રશિયા અને યુક્રેન યુદ્ધ શરૂ થયું ત્યારથી સુરતનો હીરા ઉદ્યોગ મંદીનો સામનો કરી રહ્યો છે, ત્યારે આ મંદીમાં ઉગરવાની જગ્યાએ ઉઠમણા વધી રહ્યા છે. આવા સમયે ડાયમંડ એસોસિએશન ખાતે એક લોકટોળું ઉમટ્યું હતું, જેણે હીરા પેઢી કેપી સંઘવી પર ગંભીર આક્ષેપ લગાવ્યા છે. નાના વેપારીઓને નુકસાન જતા કેપી સંઘવી કંપનીને ચેક અપાયા હતા. ચેક આપ્યા બાદ મૂળ રકમ પણ ચૂકવી આપવામાં આવી હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે.
મારું નામ ગાબાણી અસ્મિતાબેન સંજયભાઈ છે. મારા પતિ હાલ જેલમાં છે ત્રણ મહિનાથી, ચોથો મહિનો ચાલુ છે. તો હવે આમાં થોડોક બધાને વિચાર કરવો પડે એમ છે કે આ વસ્તુમાં થોડોક તો ન્યાય અમારે બધાને જોઈએ છે કાયમિક માટે, કારણ કે બહુ પૈસા બે વર્ષથી અમે કેસ માટે આપેલા છે. ઘરમાં મારા છોકરાને અત્યારે એક્ઝામ દેવા માટે મારે એને વેઇટિંગમાં બેસાડવો પડ્યો પરીક્ષાના દિવસે. ત્રણ મહિનાથી જેલમાં છે અને ધંધાનો નિયમ છે કે ચૂકવણું કે સમાધાન થયા પછી કેસ કરાતો જ નથી.
આ ચુકાદો નહીં આવે તમે શું કરશો?
અમે આત્મહત્યાના આરા પર છીએ હવે, અને જવાબદાર કેપી સંઘવી જ હશે.
શું નામ તમારું?
મારું નામ ફરીતા છે.
આજે શું પ્રોબ્લેમ પડ્યો તમારો?
ડાયમંડનો ધંધો છે સુરતમાં, એમાં મારો ભાઈ હતો, એણે ધંધો ચાલુ કર્યો ડાયમંડમાં, કંપની હતી અમારી, તો નુકસાની આવી તો લેણું થયું, એટલે અમે ડાયમંડ એસોસિએશનમાં બધા પંચોની મધ્યસ્થીમાં અમે જેટલું અમારા ઘરની માલ મિલકત હતી એ બધું આપીને અમે એમને ચૂકવણું કર્યું છે. પંચે બધું સ્વીકાર્યું છે, એ લોકોએ સ્વીકાર્યું છે. પછી પાછળથી લઈને પછી કેસ કર્યા છે. અત્યારે અમારી પાસે કંઈ જ નથી, કેસ લડવા માટેની પણ કોઈ જાતની કિંમત કે એવું ઘરમાં નથી. અમારા ઘરમાં કોઈ જાતની એવી પરિસ્થિતિ નથી કે અમે આગળ જઈએ એમની પાસે, એમને મનાવીએ છે તો કોઈ માનવા તૈયાર નથી. અમે અત્યારે સુરતના મોટા મોટા બધા અગ્રણીઓને, ધારાસભ્યોને, ડાયમંડ એસોસિએશનના બધા વ્યક્તિઓને અમે અરજી કરી છે, નરેન્દ્ર મોદી સુધી અમે અરજી મોકલી છે, એટલે અમારી વિનંતી સ્વીકારે અને ડાયમંડ એસોસિએશન અમને ન્યાય આપે.
આ તમારી ન્યાયતંત્ર નહીં સમજવામાં તમે શું પગલું ભરશો?
એ પગલું અમે અમારી પાસે આત્મહત્યા કે એવું કરવા સિવાય આગળ કોઈ ઉપાય જ નથી અમારી પાસે, અને આનો જવાબદાર કેપી સંઘવી જ રહેશે.
આમનો દોષ કોને આપશો?
કેપી સંઘવી કંપનીના દલાલ દ્વારા રૂપિયા લઈ ચેક પરત ન કરાયા હોવાના આક્ષેપ થઈ રહ્યા છે. કંપની દ્વારા આ તમામ ચેક બેંકમાં નાખી રિટર્ન કરાવી કેસ કરવામાં આવ્યા હતા. અનેક મહિલાઓના પતિ હાલ જેલમાં સબડી રહ્યા છે, ત્યારે આ મહિલાઓ દ્વારા આપઘાતની ચીમકી આપવામાં આવી છે. પાંચ મહિના પહેલા ડાયમંડ એસોસિએશનની મધ્યસ્થીમાં કંપનીને રૂપિયા ચૂકવાયા હતા. ડાયમંડ એસોસિએશન દ્વારા તમામને એનઓસી પણ આપી દેવામાં આવી હતી. અંદાજિત પાંત્રીસ જેટલા પરિવારના લોકો ડાયમંડ એસોસિએશન પહોંચ્યા હતા અને પોતાની વાત રજૂ કરી હતી.
લોકો એટલે જે જે તે સમયે ડાયમંડનો વેપાર કરતા વેપારીઓ નુકસાની કરતા હોય છે, ત્યારે જનરલી વેપારના નિયમ પ્રમાણે જે કાંઈ એની પાસે માલ મિલકત હોય તેનો પંચમાં મૂકીને ચૂકવણું થતું હોય, પણ અમારા ધંધાના રૂલ્સ નિયમ એવા હોય છે કે એક વખત ચૂકવણું થઈ ગયા પછી કોઈ એની ઉપર લેણદારો ઉઘરાણી કરી શકતા નથી. તો આ કેસમાં એવું છે કેપી સંઘવીના કેસમાં કે એની ચૂકવણું લઈ લીધા પછી ચેક એડવાન્સ લીધેલા હોય એના આધારે કેસ કરેલા છે અને કોર્ટ મેટર બનેલી છે અને ઘણા લોકોને એમાં સજા પણ થયેલી છે. એટલે અમને ડાયમંડ એસોસિએશનમાં એ રજૂઆત કરવા આવ્યા કે ચૂકવણું લીધા પછી આ કેસ કરે એ ડાયમંડના રૂલ્સ નિયમ પ્રમાણે વિરોધમાં કહેવાય. એટલે અમારા પરિવારનું ખૂબ કફોડી પરિસ્થિતિમાં મુકાઈ ગયા છે, તો આમાંથી તમારે કોઈ રસ્તો કાઢવો જોઈએ, એ માટે રજૂઆત કરવા આવેલા છે.
કેટલા પરિવાર છે?
ટોટલ સત્યાવીસ પરિવારો અત્યારે અહીંયા રજૂઆત કરવા આવેલા છે. જે તે સમયે એની નુકસાની કરી હોવાથી હીરાની ભાષામાં, ડાયમંડની ભાષામાં એનું ઉઠમણું કહેવાય, એવા સત્યાવીસ પરિવારો આવ્યા છે અહીંયા.
હવે આગળ શું કાર્યવાહી કરવામાં આવશે ડાયમંડ એસોસિએશન દ્વારા?
અમને રજૂઆત થઈ છે આજે. એ રજૂઆત ધંધાની ભાષામાં બહુ સાચી વાત છે એ લોકોની. એટલે અત્યારે જ મેં કેપી સંઘવીના ડાયરેક્ટર કીર્તિભાઈ સંઘવી સાથે વાત ટેલિફોનિક વાતચીત કરી છે, તો મને એની આવતા વીકમાં એસોસિએશનને મળવાનો ટાઈમ આપ્યો છે. તમે બે ત્રણ દિવસ પછી મળજો, અત્યારે હું મિટિંગમાં વ્યસ્ત છું. તો અમે આવતા વીકમાં મંગળ બુધ જ્યારે એ ટાઈમ આપે ત્યારે અમે એને મળવા જઈને સત્ય હકીકત એને જણાવવાના છીએ.